સરથાણાના સીમાડા પાસે આવેલા આનંદ હોસ્પિટલમાં પરિણીતાનું તબીબોની બેદરકારીથી મોત નિપજ્યાના આક્ષેપ વચ્ચે સ્મીમેર હોસ્પિટલ ખાતે પરિણીતાના પરિવારજનોએ આક્ષેપો કર્યા છે. સુરત શહેરના સરથાણા સીમાડા ખાતે આવેલા આનંદ હોસ્પિટલના તબીબોની બેદરકારીથી પરિણીતાનું મોત નિપજ્યાના આક્ષેપો વચ્ચે સ્મીમેર હોસ્પિટલમાં પીએમ સમયે પણ પરિણીતાના પરિવારજનોએ આક્ષેપો કર્યા હતા અને એપેન્ડિક્સનું ઓપરેશન કરાવવા હોસ્પિટલમાં ડોક્ટરે વધારે પડતું ક્લોરોફોર્મ સુંઘાડવાથી થયું હોવાનું પરિવાર માનવું છે. પોલીસે પેનલ પીએમ કરાવી એફએસએલની સેમ્પલ લઈને કાર્યવાહી હાથ ધરી છે, તો પરિવારજનો દ્વારા ન્યાયની માંગ સાથે વિરોધ કર્યો છે.
વિવેક.
નિલેશભાઈ, શું ઘટના બની હતી?
મારી 25 વર્ષની ઉંમરની પત્ની છે, એનું સામાન્ય એવા ઓપરેશનમાં અવસાન થયું છે, એપેન્ડિક્સના ઓપરેશનમાં.
કઈ જગ્યા હોસ્પિટલ આવી છે?
સરથાણા જકાત નાકા, રોયલ આર્કેડ, ત્રીજો માળ, Anand Orthopedic Surgical Hospital. Doctor Nitesh Savaliya surgeon છે અને ડૉક્ટર ગધેસરિયા એને કોલોફ્રોમવાળા છે.
શું માંગણી છે?
અમને યોગ્ય ન્યાય મળે અને અમને પીએમ રિપોર્ટ અર્જન્ટમાં દે અને એના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
ત્યાં સુધી શું કરશો આપણે? અહીંયા જશો કે પોલીસ શું કહે છે?
પોલીસ તો કહે છે કે પીએમ રિપોર્ટ આવે પછી જ તે એફઆઈઆર ફાટશે, એટલે પીએમ રિપોર્ટ અર્જન્ટમાં જોવે અને એનીમાંથી લાલ લોભણ પણ આવેલા છે ડૉક્ટર તરફથી.
અત્યારે શું તમે ડિસિઝન લીધું છે?
જ્યાં સુધી અમને પીએમ રિપોર્ટ ન મળે અને એફઆઈઆર ન ફાટે ત્યાં સુધી બોડી લેવાની નથી.
હાલ તો સ્મીમેર હોસ્પિટલમાં મોટી સંખ્યામાં પરિણીતાના પરિવારજનો અને સંબંધીઓ ભેગા થતા પોલીસ પણ દોડી જવા પામી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.